નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી પસંદગી. અને મિત્રો, લાગી રહ્યું છે સાત હજાર પાંચસોથી પણ વધારે શિક્ષક કાયમી શિક્ષક કાયમી શિક્ષક ભરતી કરવામાં આવશે. ફરી આટલી જગ્યાઓ પર મંગાવવામાં આવી છે. શું હવે જગ્યાઓમાં વધારો કરવામાં આવશે? તો તેના વિશે વિગતે ચર્ચા કરીશું. મિત્રો, મેં ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર જ્ઞાન સહાયક, કાયમી ભરતી, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક અને કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સબસ્ક્રાઈબ બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને જે ટેટ વન હોય, TET one, TET two, TAT one, TAT two, ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક તમામે તમામને પરિપત્ર લાગુ પડે છે. તે તમામે તમામ વિદ્યાર્થી મિત્રો માટે ઉપયોગી બની શકે છે. ખાલી જગ્યા જે જે ખાલી જગ્યાઓ માહિતી મંગાવવામાં આવી છે, ત્રણ દિવસમાં એ માહિતી મંગાવવામાં આવી છે. તો મિત્રો, જે ટેટ વન હોય, ટાટ વન હોય, ટાટ ઉચ્ચતર માધ્યમિક તમામે તમામ માટે અલગ જે ખાલી જગ્યાઓ જે મંગાવવામાં આવી છે, સાત હજાર પાંચસો જગ્યાઓ છે, તો તે બાબત પર મિત્રો ખાલી જગ્યાઓ મંગાવવામાં આવી છે, વધી શકે છે. મિત્રો, આ એટલું એક મહત્વ બાબત તમને કહું છું, વીડિયો સુધી બનાવી લેજો. માધ્યમિક શિક્ષક ભરતી માટે ટાટની મુખ્ય પરીક્ષા ગુણ આધાર મેરિટ બનાવો. તો મિત્રો, બીજી પણ એક મહત્વની અપડેટ હતી કે માધ્યમિક શિક્ષકમાં ભરતી માટે ટાટની મુખ્ય પરીક્ષા જે આવે તેના આધારે ગુણનું આધાર મેરિટ બનાવો. તો મિત્રો, આ પણ ટૂંક સમય લાગી સારા સમાચાર મળી રહે. પરંતુ મિત્રો, સાત હજાર પાંચસો શિક્ષક ભરતી તમને ખ્યાલ છે, સાત હજાર પાંચસો જે શિક્ષક ભરતી કાયમી ભરતી કરવામાં આવી હતી, તમને ખ્યાલ છે મિત્રો, જે આંદોલન કરવામાં આવ્યું બીજા જ દિવસે સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી હતી. તો મિત્રો, હજુ પણ આંદોલન શરૂ થયા છે, હજુ પણ આંદોલન ચાલુ જ છે. અને મિત્રો, લાગી રહ્યું છે, તમને ખ્યાલ છે કે ઘણી સંખ્યા બત્રીસ હજાર એટલે કાયમી શિક્ષક ભરતી કરી શકે છે ગુજરાત, જો ગુજરાત સરકાર જો કર્યું હોય તો. મિત્રો, આંદોલન શરૂ જ છે. મને લાગી રહ્યું છે કે મિત્રો વધુ વધારો થવાનો છે. સાત હજાર પાંચસોથી વધીને મિત્રો બીજે દસ હજાર જેવી સો ટકા સાત હજાર પાંચસોથી વધવાની તો ખ્યાલ છે મિત્રો. એ ટૂંક સમયમાં કોઈ માહિતી આપવામાં આવશે, કોઈ માહિતી આવશે તો જાણ કરવામાં આવશે. ત્યાં આગળ મિત્રો, આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.